હેલો દર્શક મિત્રો, તમારો The Foodie showમાં સ્વાગત છે. આજે આપણે છોલે ચણા બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. આપણે પેન લીધી છે અને તેની અંદર આપણે ઓઇલ મૂક્યું છે. હવે આપણે તેમાં જીરું એડ કરીશું. આ જીરું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે આમાં સૂકા મસાલા, જેમાં તજપત્તા, મરી, થોડા સૂકા ધાણા અને લવિંગ છે તે એડ કરીશું અને તેને 1 કે 2 મિનિટ સાતળી લઈશું. અને તમારે સાંતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર આદુ, મરચાં અને લસણની આપણે પેસ્ટ લઈ લીધી છે, જેમાં આપણે જીરું પણ ઓલરેડી નાખેલું છે, એ આમાં એડ કરીશું. હવે આપણે આને સાતળી લઈશું. આજે કંઈ અલગ જ સ્મેલ છે. હવે આને તમે 1 કે 2 મિનિટ સાતળશો ત્યારબાદ આપણે તેની અંદર આ ટામેટાની પ્યોરી છે તે એડ કરીશું અને આને પણ આપણે 2થી 3 મિનિટ માટે સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે ટામેટાની પ્યુરી જે આપણે એડ કરી છે તે થોડી કૂક થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર આપણે એક ડુંગળી લઈશું અને તેની પ્યોરી પણ એડ કરીશું. અને હવે આપણે આને કૂક કરી લઈશું. હવે આ જ ટાઈમે તમારે થોડું ઝીણી ડુંગળી પણ એડ કરવાની છે, જે આની અંદર જ કૂક થઈ જશે. આનાથી જે ક્રન્ચીનેસ હશે એ બહુ સરસ આવશે. હવે આપણે આને પણ આ રીતે મિક્સ કરી લઈશું અને આને આપણે હવે કૂક થવા દઈશું. હવે કૂક થઈ રહ્યું છે ત્યારે આપણે તેની અંદર થોડી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું અને આપણે 1 ચમચી જેટલું લાલ મરચું એડ કરીશું અને તેને આપણે મિક્સ કરી લઈશું. હવે તમારે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. જો તમે બાફેલા ચણામાં ઓલરેડી નાખ્યું હોય તો ઓછું અને નહીંતર થોડું વધુ પ્રમાણમાં મીઠું એડ કરવાનું છે. હવે આપણે ખટાશ માટે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેથી એનો સ્વાદ બેલેન્સ થઈ જાય. આપણે આને મિક્સ કરી લઈશું. હવે આ આપણું એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે જે બાફેલા ચણા છે તે એડ કરીશું. ચણા તમારે રાતે પલાળી લેવાના છે અને બીજે દિવસે બાફી લેવાના છે. જો તમે મીઠું નાખો તો વધુ સરખી રીતે આ કૂક થઈ જાય છે. તો હવે આપણે આમાં ચણા એડ કરીશું.
હવે આપણે આને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડો લીંબુનો રસ એડ કરીશું અને આપણે થોડો ઉપરથી ગરમ મસાલો એડ કરીશું અને આને મિક્સ કરી લઈશું. તો હવે આપણા ચણા તૈયાર છે. હવે આપણે તેને ગાર્નિશ કરીશું. આ આપણે એને ધાણા વડે ગાર્નિશ કરી રહ્યા છે અને આ રીતે આપણે ડુંગળીની સ્લાઇસ વડે એને ગાર્નિશ કરી રહ્યા છે. હવે તમને અમે સર્વ કરીને બતાવીશું. ગરમા ગરમ છોલે ભટુરે સાથે તૈયાર છે. Thank you.